ભયા,
હા,
આપણે યાર તો વધારે નહીં પી લીધો.
ઓછો પીધો છે, જો વધારે પીધો છે.
એવું છે, મને યાર કોઈ કાળો ભટ દેખાય. ભયા, રિક્ષા છે છે.
મારે તો જુઓ છે આ રિક્ષા શું લખેલી આમ બાપુ
એ ભયા, આજે આપણે કોમ નહીં આવે? આજે આપણે કોમ નહીં આવે?
આવડે રોજ કામ આવશે.
આ પોટલી બધો કોમ આવશે નહીં.
કોક મરી જાય ને તો ગોઢીને જવાનું.
ઓહો, આ ચીમલિયું.
એટલે હવે હતી
એ ભયા, આમાં તો ચક્કી ને એડે છે.
લઈ રે
હા, હવે તો એડે છે લ્યા.
લઈ રે કે
ભયા, આજે આપણે કોમ આવશે.
ઉખાડી દે.
Normal
I don't want peace. I want problems. Always.
ભયા, ભાઈ હેડતા રિક્ષા બાકી મસ્ત જો ભયા.
હેડકી
ભયા, આ દિલ.
આવડું દિલ,
એ ભયા, આ કોઈ મોણસ લાગે મને તો.
આવડું બધું
ઉભરે ભયા, મારું છે. ના, મારું છે, ચેક કરજે.
હે ચેક
મારું છે.
સિંહ તારું હશે.
આ કોક મોણા મોટી કાઢી નાખી છે મારે ભાઈ.
આ તું દિલ પકડી કોઈ
આ રિક્ષા વાળા કે કેવો ગોડો છે, મોણાનું ડીલ કાઢી નાખી છે ભયા.
રિક્ષા જ નહીં કાઢ્યું,
રિક્ષા વાળાનું હોય અને તો ગાયબ થઈ ગયો હોય તો
કાઢે તો આપણે છે.
ભયા, હું વેચશે તો તેત્રીસ કરોડ રૂપિયા આવી જાય આપણે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એ કેટલા કરોડ રૂપિયા આવી છે.
મૂકું છે બાકી
આપણે બંગલો મળી એટલું છે એટલે આપણે દિલ કાઢે
લેવું છે ભયા?
નહીં લેવું. આ લેવું પડશે.
નહીં લેવું.
આ તો કેટલો બંગલા ના મળે ત્યાં ગંધો છે.
અરે હાથ કંદોય છે, આવું દિલ ના છે મોણસ, પણ હાથ કંદોય છે મારતો. અરે ભયા, ઉડણી મસ્ત છે, હાથ નહીં કરે
ત્યાંની પહેણી છે આટલું ઊંઘવા માટે.
જબર કંદોય.
લાજો હે લાવી છે.
આ તો રિક્ષામાંથી બદલી લાયો રે ભયા.
એ કોમ પડી ગયો ને આપણે.
આપણે ભયા કોમ નહીં આવે.
આ સંપલ વેચવાનું
ભયા, સંપલ વેચી મારવાની પોટલી આવી જાય.
પાંચ ચાર સો રૂપિયા
હું જે હજી સંપલ વેચી મારે, હું તો પોટલી આવી જાય.
લા
આપણે વેચીએ એટલે દસ વીસ આવશે, એટલે આપણે પોટલી આવી જાય.
હજી પછી બતાવતું છે.
લેતા જાવ
આપણે આપણું કામ થઈ જશે.
નહીં હમણાં આપણે યાર ઝઘડો ના થવાનું થાય.
સંપલ વેચવાનું, સંપલ વેચવાનું ખબર નહીં પડતી.
એ જ મારો ચિકન બાકી ભૂના જેવું મન તો લાગે છે, પીળો પીળો કલર લાગે છે એમાં.
બદલો આ એક
બબલે બબલે છે ભયા.
ના, આપણે ચાલીસ રૂપિયા લેવાના એટલે બે પોટલી આવી. હું તો થાકી રહ્યો હેડી હેડીને તેડી લે તો તેડી લે.
હું ચે તેરેલું યાર મારી આપણે પીવા નહીં જાય.
હેડી કે તો એ સરપંચ હમણાં બોલશી તો ચિકન પીવા
સરપંચ આપણે કીધું તો પીવાનું નહીં, આપણે સોને સોને પીવો છે, એક પેક મારતા પેલા
સોને સોને પીવા. હારું. એટલે
કે ભયા, આનું કોઈ ભલું નહીં આવે. પેલા પેલા મોટા મોટા લાટા વાળા
કેટલી બધી ઢીંગલી હતી.
પેલો દે દિલ તો તેત્રી કરોડ વાળું. અરે
આપણા બંગલા હોય ને બંગલા
બોડું આ તો ભયા એક બે ચાર સિક્સ સિક્સ પાંચ કે વીસ ત્રણ સિક્સ બે મન ત્રણ દેખ ત્રણ સી તો પડવી ના આવવાનું તો ફોટો આપણી લાઈ ને.
ચારો હતો આપણે
મારે તો ભયા પેલી સિંગલ ને દિલ લઈને આવતું રહ્યું છે.
મારે અંદર દિલ રાખશે, બે દિલ રાખો.
ખૂબ બધું આ તો લઈને આવતું રહ્યું છે. તું તેત્રીસ કરોડ વાળું દિલ લઈને આવતું રહ્યું. શું કીધું?
અ, આ તાપી રહ્યો. વર્દી આવી છે, લાવવું પડશે હવે. હા, તકલીફ ના લે. ઓય, બીબલું વળગી થઈ ગઈ ગયું. હા, નક્કી કોક આવેલું છે. એ દારૂડી, દારૂડિયો, શું છે?
એ કોઈ નહીં, દાડો.
આ તમે બે બીબલું છોડવા ને તમે જ લઈ ગયેલા છો પેલું બીબલું.
યાર, અમે તા
આમ કરતો હટો, બતાવો. મારે વર્ધીન જાવું ફટાફટ.
અલા, પણ મને ઊંઘવા દે કે હારી ગઈ બે
એ વર્ધીન જાવું મારે. બીબલું લઈ લે.
યાર, હું નહીં લીધું કોઈ બીબલું કોઈ. નહીં લીધું.
તમે લઈ લીધું છે બે એની. બીબલું લાવો, બીબલું લાવો ને મારવા પડશે હમણાં.
બીબલું બીબલું અમે નહીં લીધું.
બીબલી લાવો.
અમે નહીં લીધું. અમે નહીં લીધું. અમે નહીં લીધું.
દારૂડિયું.
તો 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 માર ભાઈ ઉપર આવતા આડા.
બીબલી લાય, બીબલી લાય.
માર ભાઈ પેલું કરે કે એ તોડી નાખ્યું.
દારૂડિયા, લાય બીબલી લાય, બીબલી લાય, બીબલી લાય, બીબલી લાય, બીબલી લાય,
બીબલું યાર, હું નહીં લીધું યાર. આ તમે બટન તોડી નાખ્યું. ભયા,
બીબલી લાય.
ભયા, ઓન તો પકડ. ભયા, આવડી ઓન પકડી ને એવા મારે.
ભયા, લાઈવ લાઈવ બીજું લાઈવ. ક્યાં છે? હા, આપણે પણ ગોતવાના ખબર છે હમણાં જ્યાં આ રિક્ષા પડી. હા, કોણ છે? બે જણ દારૂડિયા લાગે.
લાવ હડો, ઢીંગલી લાવ.
આ ભાઈ.
ઢીંગલી આલજો. ચૂપ.
હા સાહેબ.
હા,
વાત કરવા દે. આ તું એ ઉભા રહો, ઉભા રહો.
હા, ને શું કર્યું? બારો શું કર ગુનો શું?
અમાર અમાર રિક્ષા વાળાનો ઝઘડો એટલે વાસમાં નથી પડો, વાસમાં નહીં પડો.
ઉભારો ઉભારો.
ઉભા રહો સાહેબ, ઉભા રહો, હું કહું છું તમને.
ચૂપ. લા.
ઉભા એટલે સાહેબજી, સાહેબજી, સાહેબ, અરે રિસ્કાના ઢેકલા સોરી હતી જેમ.
હા, અલા ઢેગલા સોર તો સોલી અને પેલા દારૂ અડ્ડા આ દારૂ પીને આયા છે.
આ દારૂ ચિયો આલે છે? આ દારૂ ચિયો વેચે છે એમ કહું છું.
આ પેલા પકડો. અલ્યા, આ મોઢું ચૂપ દેખાય છે.
અને તું ઠંડી મારી જશે.
અલા, ઉઠી વળે ઓય તો હું પકડવા જાય છું, પકડો.
અલા, જો કે તમે હાજર ડ્રેસમાં આયેલા.
ઉભા રહો ભયા, ભયા, ઉભા રહો.
હું હાજર ડ્રેસમાં.
આ પેલા ઢેકલું લાવો અમારું.
આ ટેકલું અને અમારા બુસટ ફાડી નાખ્યું. પૈસા આલજો પચાસ રૂપિયા.
એ ઉભા રે, ઉભા રહો, સજા પડે
હા, પૈસા મળી જાય કાલ. પૈસા મળી જાય તું પેલા જન્મ.
મારે પોટલી પીવાની છે એમ.
હમણાં.
સાહેબ, બરો સાહેબ, મને પોટલી પીને આવું.
તું પાવર ક્યાં કરે?
હું સાહેબ પોટલી પીને આવું.
લઈ જાઓ સાહેબ. પોટલી દારૂ, આખો દાડી દારૂ પીવાનો.
પાવર ક્યાં કરે? અલા, ભાગ ભાગ. ઓય, પકડો યાર, યુવરાજ ભાઈ, ઓન તમે ક્યાંથી પીધો તો?
ઉભા
ક્યાંથી પીધો તો?
સાહેબ, સાહેબ, વાગે છે જબર.
અને આ ક્યાંથી પીધો તો?
બતાવો, આવડો બતાવો,
ક્યાંથી પીધો?
સાહેબ, અમે તો અત્યારે ખરી.
બતાવો, બતાડો, બતાડે બતાડે.
તમે ચોરી કરવા આવી ગયા. પકડે, ચોરી ચોરી કરવા આવી ગયા. તું
સાહેબ, અમે તો અત્યારે
હા.
ચિયર લઈને આયા છે.
ખરી.
અરે કોઈ પોલીસ વાળા
ભયા, ચૂપ થઈ જા.
બંધ થાય.
હોમો
ભયા, ઉભા રહો.
એ બંધ થાય.
હા.
અમે તો અત્યારે ખરી, અમારી પોટલી આલવી પડે. બોલો.
પોટલી લેવી છે કોરે?
બે બે
બે કોને બે જોવી છે?
મારે મારે
ના, મને નથી આવડતું.
ઓય સાહેબ, તમે બતાડો.
તારી એક જોવે?
લે સાહેબ, જબર વાગે સાહેબ.
બે કોને જોતી હતી?
સાહેબ,
પેલા બતાવો, દારૂ વેચનારો બતાવો, દારૂ વેચનારો સાહેબ એમ અલા બધા હડો.
બે. એ દારૂ વેચનારો બતાવો, હળો હળો બતાય.
સાહેબ બીજું ભયા, તમે વર્તી જતા હો.
બતાવો, હડો, ઘર બતાવો. ના, એ તો વર્ધન કેન્સલ થઈ ગઈ તો ફોન આવી ગયો છે આપજો.
ઉએ
એ મેહુલભાઈ,
ચોરી ધક્કા મારે.
ટકા કેવું મારી પાસે ટકો?
ટકા ભાઈ આવતા રહેજો ના પોલીસ વાળા આવી રહ્યા છે.
ટક્કર માર. એ યુવરાજભાઈ, તમે ન છોડો.
ભાઈ આડે પાહુ.
એ રિક્ષાવાળા ભાઈ, તમે ન છોડો હો.
હા સાહેબ.
ઉએ સાહેબ, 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 તમે થોડી સાહેબ હમું નહીં આવે એને કહી દેજો પાછું.
આ સાહેબ છે પાછા. ભૂલ થઈ ગઈ.
હેડ દારૂડિયા.
અમુ ના આવે છોડવાનું જડ હોતા.
તમે હેડો.
એ આપણે હારું કર્યું, આપણે આ સાદો ડ્રેસ પહેરીને આ તો ઓળખી જશે.
ઉએ
આતી નહીં હારા, નહીં હારા, નહીં હારા.
ઉએ નહીં હારા.
આ તું ક્યાં નહીં હારા, આ આ સોરી સોરી. નહીં હારા.
યાર ગલત ને તો મરી જાય તો માણસ.
એ મરી જાતું હું.
હા, મરી જા તો જા.
એમ કે લે હજી જીવવાનું છે પાછો ઘરે. આ ટકા ભાઈ કરશે એટલે હવે અમે નહીં આવે સાહેબ હો.
ઘર બતાડ, ઘર બતાડ.
તમે તમે જાતા આવજો.
હેડો હેડો, હું નહીં કોઈ તમારા હંગાત હેડો.
ના, હેડો. આબુ જ પડે.
ના સાહેબ, અમારે કામ પીવા જોવે ને અમે ઘરે આ બુટ પડ્યા
હેડ હેડ
હેડ હેડો.
છે સાહેબ, આમાં નહીં આવે, તમે જાતા.
હેડ હેડ હેડ.
એ ભાઈ આપણે નહીં જવા.
લે ભાઈ,
ભાઈ એક પેક
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક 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 માણસ
I don't want peace.
અરે તમા
પેલા મનાનો
I want problems always.
ઓમ જાજો. હું તો તમાર પાડોશી, તમે આમ તો ખબર જ નહીં પડવા જતા તમે.
તમે ઘડીક બંધો બંધો.
આને દારૂ વેચી છે.
મહેમાન થી મહેમાન થી બંધો, મહેમાન થી બંધો.
મહેમાન છે.
એ આને દારૂ વેચી.
પેક પીવડાવું, એક પેક પીવડાવું, પેક પેક. બેન ભાઈ ઓય બે જો માર લે બે કડક ના.
આ બે તમને હાલો, તમને તમને કડક કડક તમે ઉભા રહો, ઘડીક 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 કડક વચ્ચે ઉભા રહો તમે.
કારણ કે મારે જ છે ટીવી લેવાની હવે એવું શું સાલ છે ચીકુ લે.
જો સાહેબ, તમે સાહેબ, આ મહેમાન તમે સાહેબ છો ને, આપણે આલે બેહો. આ તમારા મહેમાન સાહેબ ને આટલે બેહાડો.
આ પેલા દારૂડિયા પીવી પેલા
એટલે એ ઢોલના ઢોલના ભૂકા ભાવનો છે.
થોડે છે ને.
પણ કોરો છે, કોરો કોરો કોરો.
તમે પેટ મારજો. કોરો ગાંધી આ દારૂડિયા પીવી રાખી. આ તો સાહેબી પીવે.
બાપુજી તો માર એ તાર સાહેબ કઈ મારે.
એ આ તો દારૂ વેચી જેવો કરતા કુ ખબર જ નહીં, ખબર જ નહીં,
પણ પણ આ એ, એ તમે કોણ છો? તમે કોણ છો?
બીજા વખત હટતા હું દારૂ પીયો.
આ આ ભૂલ, એ મારી ભૂલ થઈ ગઈ, એ મારી ભૂલ થઈ ગઈ, એ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ખબર જ નહીં, ખબર નહીં. ભૂલ થાય છે.
આ મારો બનાસકોઠો.